નમસ્કાર, હું હર્ષ રાઠોડ, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સાબરકાંઠાથી. તો વાત કરીશું ભાજપ સંગઠનમાં જોડાવા માટે કિન્નરે ફોર્મ ભર્યું છે અને હિંમતનગર પ્રમુખ પદ માટે સોનલદેએ ફોર્મ ભર્યું છે. આપને જણાવી દઈએ કે તે પોતે કિન્નર છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે સોનલદેએ ફોર્મ ભર્યું હતું. થર્ડ જેન્ડર તરીકે ચૂંટણી પંચ ફોર્મ સ્વીકાર્યું હતું. હિંમતનગર સહિત સાબરકાંઠા જિલ્લાની સમસ્યાઓથી તેઓ માહિતગાર હોવાનું જણાવ્યું હતું. સોનલદે હાલમાં ગ્રેજ્યુએશન કરી રહ્યા છે. રાજકારણમાં આવીને લોકોની સેવા કરવાની ઈચ્છા હોવાથી ફોર્મ ભર્યું છે.
જય માતાજી. પાવૈયા સોનલ ચેતનાદી બોલું છું, હિંમતનગર સાબરકાંઠાથી. અને આ ભાજપ પ્રમુખ પદનું જે ફોર્મ ફોર્મ ભરવાનું હતું એ ફોર્મની મને ખબર પડી તો મેં એ જોયું, તો પછી મેં ફોર્મ ભર્યું છે. બે દિવસ પહેલાં ભાજપ કાર્યાલય જઈને ફોર્મ આપ્યું છે. અને કારણ એ કે અમે ફરીએ છીએ વસ્તીમાં અને બધા ફરતા હોય તો અમે બધી ઘેર ઘેર જઈને ફરતા હોય એટલે બધાના પર્સનલ રિલેશન છે અમારા બધાના જોડે. સારી રીતે બધા પબ્લિક અમને પણ સારો સપોર્ટ કરે છે, સારી રીતે બોલાવે છે. પણ મને એક જોયું તો અમે ફરતા હોય એટલે ખબર પડી કે આ પબ્લિકની હું હું ડિમાન્ડ છે અને પબ્લિકનું કઈ રીતના એમની સમસ્યાઓ છે. એ સમસ્યાઓ જોઈ તો મને એવો વિચાર આવ્યો કે આપણે પણ આ ભાજપમાં ફોર્મ ભરી અને પ્રમુખ પદે અને કંઈક કરીને આ લોકોની કોઈ સમસ્યાનું નિવારણ કરીએ તો બહુ સારું લાગે એમ. અમે જઈએ છીએ સમાજમાં અને પબ્લિકમાં તો સારા નરસા પ્રસંગમાં જઈએ તો જોઈએ એટલે એમ કે આ બધાની સમસ્યાઓ આવી હોય તો આપણે મેં ઉમેદવારીનું ફોર્મની ભર્યું છે અને ભાજપ કાર્યાલયમાં જઈને આપ્યું છે, તો બધાની સમસ્યાઓ દૂર થાય એ દૂર થાય એટલા માટે મેં ફોર્મ ભર્યું છે. મારું અમારે તો કિન્નર થર્ડ જેન્ડરમાં આવીએ. મૂળ તો.